નમસ્તે મિત્રો, મહાભારત હિન્દુ ધર્મનો મહાન ગ્રંથ માત્ર યુદ્ધની ગાથા નથી, પણ ધર્મ, કર્મ અને જીવનના ઊંડાણપૂર્વકના રહસ્યનો ભંડાર છે. આ યુદ્ધના સૂત્રધાર યુગના યુગ પુરુષ શ્રી કૃષ્ણ, તેમના જીવનનો અંત કેવી રીતે આવ્યો? શું આવા દૈવી અવતારનો અંત પણ સામાન્ય માનવી જેવો હોય? શ્રી કૃષ્ણનો દેહત્યાગની વાર્તા એક રહસ્ય છે, જે ધર્મ, નિયતિ અને કર્મના સિદ્ધાંતોને ફરીથી સમજવા મજબૂર કરે છે. તો ચાલો મહાભારતના સૌથી મોટા રહસ્યને ઉકેલવાનો પ્રયાસ કરીએ. કુરુક્ષેત્રના મહાયુદ્ધ પછી પાંડવોએ ધર્મ સ્થાપિત કર્યો, પરંતુ શ્રીકૃષ્ણના પોતાના વંશ યદુવંશ પર વિનાશનું વાદળ ઘેરાયું. આની શરૂઆત એક શાપથી થઈ હતી. એકવાર કેટલાક યદુવંશી યુવાનોએ ઋષિઓનો અનાદર કર્યો. ઋષિઓએ ક્રોધિત થઈને શાપ આપ્યો કે યદુવંશનો નાશ એક મુશળ દ્વારા થશે. આ શાપથી બચવા માટે શ્રી કૃષ્ણના કહેવાથી યદુવંશીઓએ તે મુશળને પીછી નાખ્યું અને તેના ટુકડા સમુદ્રમાં ફેંકી દીધા. પરંતુ એક નાનો ટુકડો એક માછલી ગળી ગઈ અને તે ટુકડો માછલીના પેટમાં રહી ગયો. તે માછલીએ એક પારઘીને પકડી અને તેના પેટમાંથી તે લોખંડનો ટુકડો મળ્યો. પારધીએ તે ટુકડાને પોતાની તીરના અગ્રભાગમાં વાપરી લીધો. નિયતિનો અદૃશ્ય દોર અહીંથી જ ગૂંથવા લાગ્યો. સાપની અસર શરૂ થઈ. યદુવંશીઓમાં આંતરિક ઝઘડા અને સંઘર્ષો વધવા લાગ્યા. એક તહેવાર દરમિયાન તેઓ પ્રભાસ ક્ષેત્રમાં ભેગા થયા, જ્યાં દારૂના નશામાં તેમની વચ્ચે ભયંકર યુદ્ધ ફાટી નીકળ્યું. આશ્ચર્યજનક રીતે તેઓએ સામાન્ય ઘાસના તણખલાનો ઉપયોગ હથિયાર તરીકે કર્યો, જે ઋષિના શાપના કારણે લોખંડના મુસળ જેવા બની ગયા અને એકબીજાનો નાશ કર્યો. શ્રીકૃષ્ણ, બલરામ અને દારૂક જેવા કેટલાક બચ્યા. શ્રીકૃષ્ણએ યદુવંશનો નાશ પોતાની આંખો સામે જોયો. તેમણે પોતાના દૈવી જ્ઞાનથી જાણી લીધું હતું કે તેમનો અવતાર સમાપ્ત થવા જઈ રહ્યો છે. આ ઘટના પછી શ્રીકૃષ્ણએ અર્જુનને બોલાવીને દ્વારકાના બાકી રહેલા નાગરિકોને હસ્તિનાપુર લઈ જવાનું કહ્યું. તે જ સમયે દ્વારકા નગરી ધીમે ધીમે સમુદ્રમાં ડૂબવા લાગી. એક મહાન યુગનો ભૌતિક અંત. યદુવંશના વિનાશ પછી ભગવાન કૃષ્ણ પ્રભાસ ક્ષેત્રમાં એકાંત સ્થળે આરામ કરવા બેઠા. તેઓ એક વૃક્ષની નીચે બેસી ધ્યાનમાં લીન હતા.
તે જ સમયે જરા નામનો એક પારઘી ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તેણે દૂરથી કૃષ્ણના પગને હરણ સમજી લીધા, કારણ કે તેમના પગનું તળિયું લાલ રંગનું હતું અને તે બહાર નીકળેલું હતું. પારઘીએ નિશાન તાકીને તીર છોડ્યું અને તે તીર સીધું ભગવાન કૃષ્ણના પગમાં વાગ્યું, જ્યાં મુસળનો ટુકડો રહેલો હતો. પારધી દોડીને આવ્યો અને પોતાની ભૂલ જાણીને અત્યંત પશ્ચાતાપ કર્યો. તેણે ભગવાનના ચરણોમાં માફી માંગી, પરંતુ કૃષ્ણએ તેને શાંતિ આપી અને સમજાવ્યું કે આ નિયતિનો ભાગ હતો અને તેમનો અવતારનો અંત કરવાનો સમય આવી ગયો હતો. આ ઘટના પાછળ પાછલા જન્મના કર્મનું પણ રહસ્ય જોડાયેલું છે. તીર વાગ્યા પછી ભગવાન કૃષ્ણએ યોગ નિદ્રામાં પ્રવેશ કર્યો અને પોતાના ભૌતિક દેહ ત્યાગી દીધો. તેમની આત્મા દેવી લોકમાં વિલીન થઈ ગઈ. આ ઘટના દ્વારા કૃષ્ણએ દર્શાવ્યું કે કોઈ પણ અવતાર, ભલે તે કેટલો પણ દેવી હોય, પણ પોતાના કર્મ અને નિયતિના ચક્રમાંથી મુક્ત નથી. આ એક મહાન ઉપદેશ છે કે કર્મનું ફળ તો ભોગવવું જ પડે છે. શ્રી કૃષ્ણનો દેહત્યાગ એ માત્ર એક અવતારનો અંત ન હતો, પણ દ્વાપર યુગના અંત અને કળિયુગના આરંભનો પણ સંકેત હતો. તેમની વિદાય સાથે દુનિયામાંથી દેવી શક્તિનો એક મોટો હિસ્સો અદૃશ્ય થઈ ગયો. તેમનો વારસો આજે પણ આપણા જીવનમાં જીવિત છે. ગીતાના ઉપદેશો, પ્રેમ અને ભક્તિનો સંદેશ અને ધર્મની સ્થાપના માટેના તેમના પ્રયાસો. શ્રી કૃષ્ણનો દેહત્યાગ એક રહસ્ય છે, જે આપણને નિયતિ, કર્મ અને દેવી શક્તિના સંબંધો વિશે વિચારવા મજબૂર કરે છે. તે એક યાદ અપાવે છે કે દરેક યુગનો અંત હોય છે અને દરેક અવતારનું પણ એક કાર્ય હોય છે, જે પૂર્ણ થયા પછી જ તેઓ પોતાનો ત્યાગ કરે છે. તમને શું લાગે છે, શ્રી કૃષ્ણના દેહત્યાગનું સૌથી મોટું રહસ્ય શું છે? શું તે માત્ર એક ભૌતિક અંત હતો કે પછી કોઈ દેવી યોજનાનો ભાગ? તમારા વિચારો અમને કોમેન્ટમાં જણાવજો. અને હા, આવા વધુ રોમાંચક રહસ્યો અને અજાણી વાતો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમે કોઈ નવો વિડીયો ચૂકશો નહીં. ફરી મળીશું એક નવા રહસ્ય સાથે. જય શ્રી કૃષ્ણ.